નમસ્કાર દર્શક મિત્રો, સપ્તાહના પ્રથમ ડિસેમ્બર મહિનાના પ્રથમ જીટીપીએલ જુનાગઢ ન્યૂઝમાં આપ સર્વેનું સ્વાગત છે. સૌપ્રથમ આજના મુખ્ય સમાચાર. જુનાગઢ કોર્પોરેશન અને જિલ્લાની છ નગરપાલિકાની ચૂંટણીની તૈયારીમાં જોતરાતું તંત્ર. બેંગાલુરથી નવસોથી વધુ ઈવીએમ જુનાગઢ આવ્યા. ગમે ત્યારે ફૂંકાઈ શકે છે ચૂંટણી બ્યુગલ. bhavnathમાં આવતા શહેરીજનો અને પ્રવાસીઓએ પાજનાકા સહિત જળાશયોમાં બેફામ કચરો કરી પર્યાવરણના ઉડાવ્યા ચિથરા. સ્વૈચ્છિક સંસ્થાઓએ મહાનગરપાલિકાને સફાઈ અભિયાનમાં આપ્યો સાથ. આગામી રાજ્ય કક્ષાની girnar આરોહણ અવરોહણ સ્પર્ધામાં રાજ્યના બાવીસ જિલ્લાના એક હજાર બસો એંસી સ્પર્ધકો girnar સર કરવા દોટ મૂકશે. પાંચ જાન્યુઆરીએ યોજાશે ઓગણચાલીસમી રાજ્ય કક્ષાની સ્પર્ધા. અને સુરતમાં રાજ્યનું સૌ પ્રથમ એન્ટી નાર્કોટિક સ્ટેશન કેન્દ્ર શરૂ કરતા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી. આ તમામ સમાચાર આપણે વિસ્તારથી જોઈએ તે પહેલા લઈએ એક બ્રેક.